Hello my YouTube family, કેમ છો? તો તમે બધા મજામાં જ હશો, મજામાં જ રહેજો, કારણ કે અમે આજ બ્લોગ બનાવ્યો છે. તો આજ તમને કાંઈક યુનિક દેખાડવાનો હોય તો જ બ્લોગ બનાવ્યો હોય. જો પવન છે, મારો વોઇસ તો હરખો તમારી પાસે નહીં પૂગતો હોય, પણ હું તમને દેખાડું, મારો ભાઈ સ્કેટિંગ શીખવા આવ્યો છે. કેટલી વખત પડે છે, કેટલી વખત નથી પડતો, એની બધી અપડેટ તમને દઈ. તમે પહેલા એને જોવો.
अबे साले, जब माफ करना, मैं जो।
तेरी बहन को हट बे। कौन है बे तू? हट। तेरी बहन की।
ફાઇનલી મિત્રો, પાછો તૈયાર થઈ ગયો છે જવા. તો જો ઈ આ સનેડો આવે એની હારે હાલવાનો છે. કેમ હાલ છે? જો સનેડો પકડે છે, ઈ સનેડો પકડીને હાલી શકશે. જો સનેડો પકડીને જાય છે. હવે હું થાય કોને ખબર. જાય છો, જો હોય ગયો, ગયો હોય. આ બહુ આગળ નીકળી ગયા. આજ તારીને ભાઈ આવડી ગયું, ફાઇનલ આવડી ગયું ભાઈ, આવડી ગયું. ઓ, એ તો બહુ આગળ નીકળી ગયા. હાલો તો ઈ પાછો આવે ત્યારે મળી પાછા. એ પાછો જાય છે મારો ભાઈ. સ્પીડમાં આવો કૌશિક કાકે, સ્પીડ ફૂલ દોડવા મળે એલા ભાઈ. હવે એમાં શું હોય, આવડું એવું સ્કેટિંગ આપણે રમાડ્યા, આપણે સ્કેટિંગ ન રમાડીએ. સ્પીડ પવન ન હાલે કાંઈ. જો એને આમ જેમ બને એમ સ્કેટિંગ તો ફાવી ગઈ છે, પણ તોય છતાં ઈ પ્રેક્ટિસ કરે છે. કેટલી પ્રેક્ટિસ કરે આપણે જોઈએ. જોઈએ જાય છે, હું થાય આપણને કઈ ખબર નહીં, પણ એ બહુ આગો નીકળી ગયો. પણ લગભગ મારા અંદાજે આવડી ગયું હોવું જોઈએ, મને લાગે આવડી ગયું હોય. એ જો, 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 જો. પડ્યો હોય. હું તમને પડ્યો હોય.